નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હોળી પહેલા ગરીબોને ત્રણ મોટી ભેટ, નવી યોજનાની અંદર 50,000 રૂપિયાની સહાય, બેંકના 5 મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાનો હપ્તો, પાન કાર્ડ નથી બન્યા એમની માટે કામના સમાચાર. તો હવે ગેસ સિલિન્ડરની અંદર થશે મોટો ફાયદો, તો ખેડૂતોને મળશે 60,000 રૂપિયા ટ્રેક્ટર ખરીદવા માટે. આયુષ્માન કાર્ડને લઈને મહત્વના સમાચાર, 1 એપ્રિલથી નવા નિયમો, 125 યુનિટ મફત વીજળી, ખેડૂતોની લોન માફી અંગે ફેસલો, સાથે તાર ફેન્સિંગ યોજનાની શરૂઆત, વાહન ચાલકો થઈ જાજો સાવધાન, પોસ્ટ ઓફિસ ખાતાના નવા નિયમો, વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, મહિલાઓને મળશે 15,000 રૂપિયાની સહાય, પીએમ આવાસ યોજના 2025 અંતિમ તક, આરબીઆઈની મોટી ભેટ, હવામાન વિભાગે કરી છે વાવાઝોડાને લઈને નવી આગાહી. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, ભારત સરકારે ગરીબો અને સામાન્ય વર્ગ માટે મોટી જાહેરાત કરી છે અને ત્રણ મોટી ભેટ આપી છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળની જાહેરાત કરી છે. મિત્રો, આ પ્રતિ કિલોગ્રામનું પેકેટ તમે બજારની અંદર લેવા જશો તો 90 રૂપિયાથી લઈને 150 રૂપિયામાં તમને આ પેકેટ છે મળવા પાત્ર રહેશે. પરંતુ ભારત સરકાર દ્વારા હવે ભારત આટા છે 27.50ની અંદર, ભારત રાઈસ છે એટલે કે ભારત ચાવલ છે તમને 29 રૂપિયાની અંદર, ભારત દાળ છે 60 રૂપિયાની અંદર 1 કિલોગ્રામના પેકિંગની અંદર ગરીબો છે અને સામાન્ય વર્ગ છે એમને આપવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ટૂંક સમયની અંદર તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાન આવેલી છે, મોલ આવેલો છે, ત્યાં આ પેકિંગ છે એ ઉપલબ્ધ કરવામાં આવશે અને જેના કારણે ગુજરાતના સામાન્ય વર્ગના લોકો છે, ગરીબ વર્ગના જે લોકો છે એ વ્યક્તિ આ અનાજ છે, આ પેકિંગ છે એ ખરીદી શકે છે. ભારત સરકાર દ્વારા ગરીબોને ત્રણ મોટી ભેટ છે એ મિત્રો આપવામાં આવી છે. એ અંતર્ગત હવે આવનારા દિવસોની અંદર ભારત આટા એટલે કે લોટ, ચોખા અને દાળ છે એ સસ્તા દરે પેકિંગની અંદર આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, કામના સમાચારની અંદર આગળ વધીએ તો રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તક. હાલમાં ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા છે જાહેર કરવામાં આવી છે અને આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી સુધીમાં તમારે તમારા રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું છે. જો તમે 15 ફેબ્રુઆરી સુધીમાં રાશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરાવો તો ત્યાર પછી તમને અનાજનો લાભ છે, રાશનનો લાભ છે એ મળશે નહીં. જ્યારે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પણ એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને ગુજરાત સરકારે કહ્યું છે કે ગુજરાતની અંદર પણ રાશન કાર્ડ ધારકોએ 31મી માર્ચ 2025 સુધીમાં રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું છે.
ત્યાર પછી મિત્રો, હેલ્મેટ ફરજિયાતને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સુરત શહેરની અંદર પોલીસ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે હેલ્મેટને લઈને સ્પેશિયલી ડ્રાઈવ છે મિત્રો સુરત શહેરમાં 15મી ફેબ્રુઆરી 2025થી શરૂ કરવામાં આવશે. કોઈ પણ વાહન ચાલક છે એ ટુ વ્હીલર ઉપર હેલ્મેટ વગર પકડાશે તો એમની સામે કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે. અને મિત્રો, કહેવામાં આવ્યું છે કે એમને દંડ પણ છે હવે ફટકારવામાં આવશે. કોઈની પણ ભલામણ છે એ હવે નહીં ચાલે. સુરતની અંદર તમે રહો છો અને 15 ફેબ્રુઆરી પછી તમે ટુ વ્હીલર લઈને નીકળો છો તો ખાસ કરીને હેલ્મેટ પહેરીને નીકળજો, કેમ કે સુરત શહેરની અંદર પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ છે મિત્રો શરૂ કરવામાં આવશે. એટલે કે સુરત શહેરની અંદર ફરજિયાતપણે 15 ફેબ્રુઆરી પછી તમારે હેલ્મેટ છે એ પહેરવાનું છે, જેથી કરીને તમે આ કાયદાકીય પ્રવૃત્તિથી બચી શકો અને તમારે દંડ છે એ પણ ભરવો ના પડે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે 19મો હપ્તો કઈ તારીખે આવશે? ત્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો 19મા હપ્તાની તારીખ છે જાહેર કરતા કહ્યું છે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે 24 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો છે એ મિત્રો મોકલવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે Pm kisan યોજનાની અંદર જે ઓફિશિયલી જે ખાસ મિત્રો Pm kisan યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર હજી 19મા હપ્તાની તારીખ છે મિત્રો અપડેટ કરવામાં આવી છે. હાજી મિત્રો, પરંતુ 19મો હપ્તો છે મિત્રો 24 તારીખના રોજ જ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે એવા પણ અત્યારે સમાચાર છે મિત્રો મળી રહ્યા છે. મિત્રો, પટનાની અંદર એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર શિવરાજસિંહ ચૌહાણે આ અંગે સૌથી મોટું નિવેદન આપ્યું હતું, જાહેરાત કરી હતી. મિત્રો, આપને જણાવી દઈએ કે હજી ગુજરાતની અંદર ઘણા બધા એવા ખેડૂત ભાઈઓ છે કે જેમણે ફાર્મર રજિસ્ટરની પ્રક્રિયા છે એ પણ કરી નથી. તો હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા નથી કરી તો વહેલી તકે કરી દેજો, જેથી કરીને આવનારો હપ્તો છે તમને મળવા પાત્ર રહે. અને કેન્દ્ર સરકારની યોજના હોય છે કે જેમની અંદર તમારે લાભ લેવો હોય તો પણ તમે આ લાભ છે એ લઈ શકો. અને ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રો છે એ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હોય એમાં એક છેલ્લે ઈ સાઇન નામની પ્રક્રિયા આવતી હતી, એટલે કે એ વિકલ્પ ભરવો પડતો હતો. એ વિકલ્પ ભરવા માટે ઘણા બધા પ્રશ્નો છે ઊભા થતા હતા, તો એ પ્રશ્નોનો પણ નિવારણ લાવવામાં આવ્યો છે, નિકાલ લાવવામાં આવ્યો છે, સમસ્યાનું નિવારણ પણ કરવામાં આવ્યું છે. આથી હવે ઈ સાઇન પ્રક્રિયા છે એ મિત્રો સરળ બની ગઈ છે. એટલે કે જે ખેડૂત મિત્રોને તકલીફ પડતી હતી એ વહેલી તકે હવે ફરીથી આ પ્રક્રિયા છે મિત્રો અને ફાર્મર રજિસ્ટ્રી છે એ શરૂ કરવામાં આવી શકે છે. અને મિત્રો, અત્યારે હવે ટૂંક સમયમાં જ એટલે કે 24 તારીખના રોજ 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. પરંતુ એ પહેલાં ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો વહેલી તકે તમે કરાવી લેજો.
ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતો પાસેથી 1 માર્ચ 2025થી ઘઉંની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો 214 ખરીદ કેન્દ્રો છે એ ઉપરથી ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી છે એ રાજ્ય સરકાર કરશે. આપણે જણાવી દઈએ કે ખાસ કરીને મિત્રો રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંનો ટેકાના ભાવ છે મિત્રો આ વર્ષે જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પોતાના ઘઉંનું ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે એ હાલમાં નોંધણી છે એ પણ કરાવી શકે છે. હાલમાં નોંધણીની પ્રક્રિયા છે ચાલુ છે. ખાસ કરીને મિત્રો તો તમે હજુ સુધી ઓનલાઈન હજુ સુધી નોંધણી ન કરાવી હોય તો નોંધણી છે એ કરાવી લેજો. અત્યાર સુધીમાં મિત્રો હાલ કહી શકાય કે 33,863 ખેડૂતોએ નોંધણી કરાવી છે. હાલમાં નોંધણીની પ્રક્રિયા ચાલુ છે. તો દરેક ખેડૂત ભાઈઓ છે પોતાના ઘઉંની ટેકાના ભાવે વેચાણ કરવા માંગતા હોય તો એ પોતાનું નામ છે નોંધાવી દેજો. ઘઉંનું વાવેતર કરેલું છે તો ઘઉંનું તમે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી દેજો. સરકારે માર્ચ 2025થી ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરશે. ખેડૂતો માટે ખુશખબર, બજારની અંદર ઘઉંના ઓછા ભાવ હોય તો ખેડૂતો ટેકાના ભાવે વેચાણ કરી અને ઘઉંના સારા ભાવો છે એ પણ મેળવી શકે. ત્યાર પછી મિત્રો કામના સમાચારની અંદર આગળ વાત કરીએ તો વર્ષ 2025 ની અંદર સુધારો કરવામાં આવ્યો છે, જેમના થકી લાખો ખેડૂતોને થશે મોટો ફાયદો. મિત્રો આજે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર જે તાર ફેન્સિંગ યોજના ચલાવવામાં આવે છે એમની અંદર મોટો સુધારો કરવામાં આવ્યો છે. એ અંતર્ગત હવે થાંભલાની જે ઊંચાઈ અને પહોળાઈ હોય એમના જે હયાત ધારા ધોરણોની અંદર 25%ની છૂટછાટ આપવામાં આવી છે. અને મિત્રો જે તાર ખરીદવામાં આવે છે એટલે કે મટીરિયલ ખરીદવામાં આવે છે, એ મટીરિયલ પણ અત્યાર સુધી ISI માર્કાવાળું જ ખરીદવું પડતું હતું, પરંતુ હવે ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ છે પણ ખરીદી શકે છે. પરંતુ એ મટીરિયલ ખરીદ્યા પછી ખેડૂતોએ GST વાળું બિલ છે ફરજિયાત લેવું પડશે. અને થાંભલાની અંદર આપને જણાવી દઈએ કે બે થાંભલા વચ્ચેનું અંતર છે એ 3 મીટરની હયાત જોગવાઈ છે, પરંતુ એમની અંદર 25%ની છૂટછાટ છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 15 મીટરના અંતરે તમારે સહાયક થાંભલા છે એ બંને બાજુ મૂકવાના રહેશે, એ પણ જોગવાઈ છે. એટલે કે હાલમાં ધારા ધોરણોની અંદર છે, પરંતુ એની અંદર પણ 25%ની છૂટછાટ છે એ આપવામાં આવી છે. આમ ખેડૂતો હવે તાર ફેન્સિંગની અંદર નવી છૂટછાટ આધારે તાર ફેન્સિંગ છે એ મિત્રો સરળ કરી શકે છે અને વધારે સહાયક છે એ બનાવી શકે છે. એટલે કે સરકાર દ્વારા વર્ષ 2025ની અંદર તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે.
છૂટછાટ આપવામાં આવી છે, જેના કારણે લાખો ખેડૂતો છે એ વર્ષ 2025માં હવે લાભ લઈ શકે છે, સહાય લઈ શકે છે. આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા આની અંદર સબસિડી આપવામાં આવે છે. સૌથી પહેલાં 50%ની સબસિડી આપવામાં આવે છે, ત્યાર પછી એક સર્વે કરવામાં આવશે અને એના આધાર પછી 50%ની સબસિડી આપવામાં આવશે. એટલે કે ટોટલ ખર્ચ થાય એમના 50% સહાય છે ગુજરાત સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, તાર ફેન્સિંગ યોજનાની અંદર જે ખેડૂત મિત્રો લાભ લેવા માગે છે એમને હવે નવી છૂટછાટ મળશે. એના આધારે પોતાની વાડીની અંદર હવે પોતાના પ્રમાણે એટલે કે પોતાની ચોકસાઈના આધારે એ તાર ફેન્સિંગ છે કરાવી શકે છે, જેના આધારે સરકાર દ્વારા સબસિડી અને એને સહાય છે એ પણ હવે પૈસા સ્વરૂપે આપવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે તાર ફેન્સિંગ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ત્યાર પછીના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવે વાવાઝોડાનો ખતરો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ભારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના. હવામાને પોતાના સંકેતો બતાવવાનું શરૂ કરી દીધું છે અને ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદ પડ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થઈ છે, જેના કારણે પશ્ચિમી હિમાલય ક્ષેત્રમાં વાવાઝોડાને હિમવર્ષા અને વરસાદની સંભાવના છે. આ સંદર્ભમાં ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ વરસાદ અંગે ચેતવણી જારી કરી છે. ઉત્તર પૂર્વ બાંગ્લાદેશ પર ચક્રવાતી પરિભ્રમણ છે, તેના પ્રભાવ હેઠળ 15 ફેબ્રુઆરી સુધી અરુણાચલ પ્રદેશમાં વાદળો અને હિમવર્ષા જોવા મળવાની છે. આ સાથે મિત્રો, હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ નવી આગાહી વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અને મિત્રો, એવી આગાહી કરવામાં આવી છે કે મિત્રો, હવે આગામી દિવસોમાં ફરી એકવાર વાવાઝોડાનો નવો ખતરો છે. આ સાથે 19મી ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા વધશે. આ અંગે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ અને હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ જુદી જુદી આગાહીઓ છે સામે આવી રહેલી છે. ત્યાર પછી મિત્રો, પાન કાર્ડને લઈને પણ ટૂંકમાં સમાચાર જાણી લઈએ કે ફાઇનાન્સ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. આપ સૌ જાણો છો કે પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામો છે મિત્રો અટકી જતા હોય છે, જેને લઈને પાન કાર્ડ અગાઉથી જ બનાવવા માટે સલાહ છે પણ મિત્રો આપવામાં આવી છે. અને આપ સૌ જાણો છો કે 18 વર્ષ થઈ જાય ત્યાર પછી પાન કાર્ડ બની જ જાય છે, પરંતુ 18 વર્ષ પહેલાં પણ તમે પાન કાર્ડ માટે અરજી છે કરી શકો છો. એટલે કે તમારા ઘરમાં કોઈ બાળક હોય એમની અરજી છે હવે પાન કાર્ડ માટે તમે કરી શકો છો. કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં, બાળકના માતા પિતા વતી અરજી કરવાની રહેશે. ત્યાર પછી તમારું બાળક હશે, વ્યક્તિ હશે, એમનું પાન કાર્ડ બનશે. તો મિત્રો, 18 વર્ષથી નીચેની ઉંમરના જે વ્યક્તિ છે એમને પાન કાર્ડ બનાવવામાં આવશે, બનાવી દેવામાં આવશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે મળી રહ્યા છે મોટા સમાચાર કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે અને કહ્યું છે કે એનએફએસએના જે રાશન કાર્ડ ધારકો છે, જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અનાજ મળે છે, એમને મફત અનાજ મળે છે, એવા દરેક રાશન કાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે એવા દરેક રાશન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. એટલે કે ગુજરાતની અંદર જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે એવા દરેક લોકોને હવે આયુષ્માન કાર્ડ છે મિત્રો કાઢી આપવામાં આવશે. સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ફ્રી સિલાઈ મશીન યોજના અને 500 રૂપિયાની સહાય. ફ્રી સિલાઈ મશીન યોજના માટે 15,000 રૂપિયાની રકમ છે એ સરકાર આપી રહેલી છે. મિત્રો, વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી કે જેમાં મહિલાઓને મિત્રો સીધું સિલાઈ મશીન છે એ આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના છે એ ચલાવી રહેલી છે, જેમાં મિત્રો મહિલાઓને સિલાઈ શીખવાનું કામ છે એ કરવામાં આવે છે અને એમનો કોર્સ પૂર્ણ કર્યા પછી એમને 15,000 રૂપિયાની રકમ છે એ પણ આપવામાં આવે છે. જે અંતર્ગત મિત્રો હાલમાં ઘણી બધી મહિલાઓ છે એ પણ અરજી કરી રહેલી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ તમારે લાભ લેવા માટે સૌપ્રથમ નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર આવેલું હોય ત્યાં તમારે જવાનું છે અને ફોર્મ ભરવાનું રહેશે. એની માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. ત્યાર પછી તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછી તમને તાલીમ આપવામાં આવશે. તાલીમ આપવામાં આવે એમની અંદર દરરોજ 500 રૂપિયા આપવામાં આવશે અને તાલીમ પૂર્ણ થઈ જશે ત્યાર પછી ટૂલ કીટ ખરીદવા માટે, સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની રકમ છે તમને આપવામાં આવશે. અને મિત્રો હાલ જે વિશ્વકર્માની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ તમારી વેબસાઇટ પર જઈને તમે તમારું સ્ટેટસ છે પણ તપાસી શકો છો. તો મહિલાઓને ફ્રી સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય અને તાલીમ મેળવવા માટે દરરોજના 500 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો જૂનું વાહન ભંગાર થઈ જશે, એને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે અને એમણે કહ્યું છે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી. તમે કાંઈક ને કંઈક સાંભળ્યું છે કે 15 વર્ષ જૂના વાહનો ઉપર મિત્રો પ્રતિબંધ છે, પરંતુ પ્રતિબંધ નથી. એમણે કહ્યું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ વધારે જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે, તે માત્ર ને માત્ર દિલ્હી એનસીઆરની અંદર જ છે. એનસીઆરની અંદર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલના વાહનો ઉપર પ્રતિબંધ મૂક્યા છે. બાકી આખા ભારતની અંદર અને ગુજરાતની અંદર આવા 15 વર્ષથી જૂના વાહનો ચલાવવા ઉપર કોઈ પ્રતિબંધ નથી, એવું મહત્વનું નિવેદન છે મિત્રો નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો બેંકને લઈને 5 મોટા સમાચાર મળી રહ્યા છે, જેમની અંદર સૌથી પહેલાં કે હવે બચત ખાતા ઉપર વધુ વ્યાજ છે મિત્રો મળવાપાત્ર રહેશે. ખાસ મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમને બેંકની અંદર ખાતું હોય એ લોકો માટે અત્યારે સૌથી મોટા સમાચાર કે મિત્રો વધુ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર કે સેવિંગ અકાઉન્ટની અંદર વ્યાજ દર છે મિત્રો 3%થી વધારીને હવે 3.5% કરવામાં આવ્યો છે વ્યાજ દર. અને વરિષ્ઠ નાગરિકો છે એમને બચત ખાતા ઉપર ખાસ કરી મિત્રો 0.5% વધુ વ્યાજનો લાભ છે મળશે. એમને 4% વ્યાજ છે એ મિત્રો આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, પંજાબ નેશનલ બેંક છે, એના દ્વારા મિત્રો આ મહત્વપૂર્ણ નિવેદન છે, નિર્ણય છે લેવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એ પણ હવે બદલાઈ ગયો છે, કા બદલાઈ જશે. આપને જણાવી દઈએ કે મિત્રો એક મહિનાની અંદર 3 ટ્રાન્ઝેક્શન છે એ મફત આપવામાં આવશે. ત્યાર પછી 3થી વધારે જો તમે મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો એના ઉપર ચાર્જ છે લેવામાં આવશે. પહેલાં 20 રૂપિયા લેવામાં આવતો હતો ચાર્જ, પરંતુ હવે આ ચાર્જ વધારવામાં આવ્યો, 25 રૂપિયા લેવામાં આવશે. આપણે જણાવી દઈએ કે દિવસ દરમિયાન તમે વધુમાં વધુ 50,000 રૂપિયા રકમ છે એ તમારા ખાતામાંથી ઉપાડી શકો છો. અન્ય બીજા બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડશો તો તમારે 304 રૂપિયા વધારે ચાર્જ છે ચૂકવવો પડશે. બેંક દ્વારા મિત્રો મહત્વપૂર્ણ જાહેરાત છે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મિનિમમ બેલેન્સની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ખાતા ધારકો છે હવે બેંકની અંદર મિનિમમ બેલેન્સ છે મિત્રો વધુ રાખવું પડતું હોય છે. મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો ઓછામાં ઓછું પહેલાં 3000 રૂપિયાનું બેલેન્સ છે રાખવું પડતું હતું. હવે આ રકમ છે મિત્રો વધારવામાં આવી છે અને બેંક દ્વારા 5000 રૂપિયા રકમ છે તમારે રાખવી પડશે. પંજાબ નેશનલ બેંકની વાત કરવામાં આવે તો પહેલાં 1000 રૂપિયા મિનિમમ બેલેન્સ છે તમારે રાખવું પડતું હતું, પરંતુ હવે 3500 રૂપિયા તમારે બેલેન્સ છે રાખવું પડશે. કેનેરા બેંકની વાત કરીએ તો મિત્રો મિનિમમ બેલેન્સ છે 1000 રૂપિયા રાખવું પડતું હતું, પરંતુ હવે તમારે 2500 રૂપિયા રાખવું પડશે બેલેન્સ. એવા સમાચાર પણ મિત્રો અત્યારે મળી રહ્યા છે. ખાસ મિત્રો કોટક મહિન્દ્રા બેંકને લઈને પણ મહત્વના સમાચાર કે એમાં એટીએમ સંબંધિત નિયમો છે એમની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. બેન્કિંગની જે સેવાઓ છે એની અંદર ફ્રી પણ નક્કી ફી છે એ મિત્રો નક્કી કરવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બેંકને લઈને વધુ એક કેશ બેંકને લઈને મહત્વના સમાચાર કે ડિજિટલ બેન્કિંગની સેવાઓ છે એમનો વ્યાપ વધારવામાં આવશે. દરેક બેંકો દ્વારા એમની એપ્લિકેશનનો વિસ્તાર છે વધારવામાં આવશે અને એમને ડિજિટલની પ્રક્રિયા છે એ પણ હવે ઝડપી બનાવવામાં આવશે અને ડિજિટલ પેમેન્ટ કરી અને વધુ કેશ બેંકને લાભ મળશે. બેંકો દ્વારા મિત્રો હાલ આપવામાં આવશે. હાલમાં મિત્રો વયાત છે કે હાથ ધરાવવામાં આવી છે કે બેંક દ્વારા મહત્વપૂર્ણ માહિતી છે પણ સામે આવી રહેલી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લઈએ તો હાલ વાહન ચાલકો થઈ જાજો સાવધાન. જો તમે મિત્રો ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે ચલાવતા હોય તો સાવધાન થઈ જાજો, કારણ કે મિત્રો ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો છે એમના ઉપર નજર રાખશે.
સાથે સાથે મિત્રો, તમે જો ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ તમને મળશે તેની તૈયારી મિત્રો અત્યારે તેના અંતિમ તબક્કામાં હોય તેવું અત્યારે સૂત્રો પાસેથી પણ મળી રહ્યું છે. હાલ મિત્રો, એક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના જે વાહનો છે એમના ડેટા હવે રાજ્યના ટ્રાફિક વિભાગને પણ શેર કરશે તેવું અત્યારે મહત્વનું નિવેદન સામે આવ્યું. એક માહિતી મુજબ મિત્રો, રસ્તા ઉપર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી મિત્રો 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો જ નથી. તો મિત્રો, નવો કાયદો શું કહે છે, શું છે કાયદો? તો મિત્રો, મોટર વાહન અધિનિયમ જે 2019 મુજબ નવા પોલિસી વિના વાહન ચલાવવું તે અત્યારે ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત મિત્રો તમને દંડ 2000 રૂપિયા અથવા તો 3 મહિનાની જેલ થશે. બીજા ગુના માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે. મિત્રો, આ દંડ છે એ તમામ વાહનો માટે સમાન જ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવામાફી, લોન માફી અંગે સૌથી મોટા સમાચાર. ખાસ કરીને મિત્રો, પાક ધિરાણ લોનને લઈને સૌથી મોટા સમાચાર, કારણ કે મિત્રો હંમેશા ખેડૂતો છે એ પાક ધિરાણ ઉપર લોન લેતા હોય છે, પાકની ઉપર લોન લેતા હોય છે, ખેતી ઉપર લોન લેતા હોય છે અને ખેડૂતો છે બેંક પાસેથી લોન લેતા હોય છે. તો તેમના વિશે મિત્રો થોડીક વિગતવાર માહિતી મેળવીએ કે શું ખેડૂતોની લોન છે, પાક ધિરાણ લોન છે માફ થશે કે પછી નહીં. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે ખેડૂતો બહારથી વ્યાજે પૈસા લાવીને પોતાના બેંકનું વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને મિત્રો ઓટો રિન્યૂ સુવિધા આપવામાં આવે એવી અત્યારે ખેડૂતો છે થોડીક માંગ કરી રહ્યા છે, જેમના કારણે ખેડૂતોને થોડીક રાહત મળે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. તો મિત્રો હવે 2025 અંતર્ગત 2025 ચાલી રહ્યું છે અને મિત્રો 2025ની વિધાનસભાની ચૂંટણી અંતર્ગત ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોની લોન છે, પાક ધિરાણ લોન છે એ માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ દિવસે વીજળીને લઈને સૌથી મોટા સમાચાર. ચૂંટણી સમય તો મિત્રો 24 કલાક વીજળી આપવાની વાયદા કરનાર ગુજરાત સરકાર હવે ફરી ગઈ છે. વિધાનસભામાં ખુદ સરકારે આ કબૂલાત કરી હતી અને ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું કોઈ પણ આયોજન નથી. સરકારનું કહેવું છે કે હાલમાં જરૂરિયાત મુજબ 8 કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે, એટલે કે 10 કલાક વીજળી આપવામાં આવતી હોય છે. ખુદ સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદના કારણે ખાસ કરીને મિત્રો કહી શકાય કે રાજ્યમાં ખેડૂતોને 2 કલાક વધુ વીજળી અપાઈ હતી, એ પણ મિત્રો વરસાદ એટલે કે જ્યારે ચોમાસું હતું ત્યારે. જોકે સરકારે સ્પષ્ટપણે શબ્દોમાં કહ્યું કે હાલમાં રાજ્યમાં 15 કલાક વીજળી આપવાની કોઈ યોજના નથી. આમ ગુજરાતના ખેડૂતોએ 24 કલાક વીજળી માટે હજુ લાંબી રાહ છે એ પણ જોવી પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લે તો હાલ પોસ્ટ ઓફિસને લઈને પણ ખુશ ખબર, એટલે કે મિત્રો પેન્શન કારકો છે, પેન્શન ધારકો છે, એમના માટે સારા સમાચાર. જો પેન્શન આવતું હોય તો જીવન પ્રમાણપત્રો માટે ક્યાંય ધક્કા ખાવાની તમારે જરૂર નથી. હવે ઘર બેઠા થઈ જશે આ દરેક કામો. પેન્શન ધારકોને જીવન પ્રમાણપત્ર રજૂ કરવા માટે કોઈ ટ્રેઝરી, બેંક અથવા તો અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નથી. પેન્શન ધારકો એમના નજીક જ્યાં ડાકઘર હોય, પોસ્ટમેન હોય અથવા તો ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકે છે. માત્ર 70 રૂપિયાની ફી નિર્ધારિત કરવામાં આવી છે. 70 રૂપિયા તમારા પૈસા છે એ ચૂકવવા પડશે. પેન્શન ધારકોને દર વર્ષે સામાન્ય રીતે નવેમ્બર ડિસેમ્બરમાં ટ્રેઝરી છે, બેંક છે તથા તો સંબંધિત વિભાગમાં જીવન પ્રમાણપત્ર રજૂ કરવા પડતા હોય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે મિત્રો થોડીક વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો ખાસ કરીને લાભ આપતું વિદ્યાર્થીનું ખાસ કાર્ડ. સમગ્ર દેશમાં વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડ જેવી જ આઈડી છે બનાવવામાં આવશે. એક વિદ્યાર્થી એક આઈડી કાર્ડ ખૂબ જ ઉપયોગી રહેશે. વિદ્યાર્થીઓ માટે એક આધાર કાર્ડનું કામ કરે છે આ કાર્ડ. શૈક્ષણિક કારકિર્દી છે એને લગતી તમામ બાબતો હોય આ કાર્ડની અંદર તમે જાણી શકો છો. વિદ્યાર્થીની તમામ વિગત છે એ પણ આ માહિતી છે આ આઈડીમાં સામેલ હશે. આ એક કાર્ડ ડાયર સેન્ટર સેકન્ડરી સુધીમાં વિદ્યાર્થીઓ માટે હાલ બનાવવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો હાલ જે બીજા એક પોસ્ટ ઓફિસ ખાતાના નિયમો છે એમના વિશે વાત કરી લે તો અગાઉ પોસ્ટ ઓફિસ તેના ગ્રાહકોને સંયુક્ત ખાતા માટે માત્ર 2 લોકો માટે જ ખાતું ખોલાવવાની મંજૂરી આપતી હતી, જે મિત્રો હવે વધારી અને 3 કરી દેવામાં આવી. આવી સ્થિતિમાં હવે તમે પોસ્ટ ઓફિસમાં એકસાથે 3 સેવિંગ અકાઉન્ટ છે ખોલાવી શકો છો. સંયુક્ત ખાતાના નિયમોમાં સિવાય સરકારે ખાતામાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એમાં પણ ફેરફાર કર્યો છે. પોસ્ટ ઓફિસ સેવિંગ અકાઉન્ટમાંથી પૈસા ઉપાડવામાં હવે ગ્રાહકોને ફોર્મ નંબર 2ના બદલે 3 છે સબમિટ કરવું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહક પાસબુક બતાવી અને ખાતામાંથી ઓછામાં ઓછા 50 રૂપિયા છે મિત્રો ઉપાડી શકે. અગાઉ 50 રૂપિયા ઉપાડવા માટે ફોર્મ નંબર 2 ભરીને પાસબુક પર સહી કરવી અને પૈસા ત્યારે ઉપડતા હતા. પોસ્ટ ઓફિસ સેવિંગ સ્કીમ હેઠળ 10મા દિવસે મહિનાના છેલ્લા દિવસ સુધીમાં ઓછી રકમ છે એ 4%ના વ્યાજદરે આપવામાં આવતી હતી. લાભ મળતો હોય તો આ માટે વ્યાજની રકમ છે વર્ષના અંતમાંની બચત ખાતામાં જમા કરવામાં આવશે. બીજી તરફ જો કોઈ ખાતાધારકનું મૃત્યુ થાય તો આવી સ્થિતિમાં ખાતાધારકને તે મહિનામાં વ્યાજની રકમ છે એ મળશે, જેમાં વ્યક્તિનું મૃત્યુ થયું હશે તે જ મહિને. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરી લઈએ તો હાલ જે જૂના વાહનો છે એ અંગે સરકારની નવી ભેટ.
કેન્દ્ર સરકારે પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. પરિવહન મંત્રાલયે વાહન સ્ક્રેપિંગ પોલિસી અંતર્ગત એક નવો પ્રસ્તાવ જારી કર્યો, જેના હેઠળ જૂના વાહનોને સ્ક્રેપ કરી નવા વાહનો ખરીદવું અને હાલ 50% સુધીની ટેક્સ છૂટ મળશે. આ નિર્ણયથી પ્રદૂષણ ઘટાડવામાં આવશે, મદદ મળશે, નવા વાહનોની ખરીદીને પ્રોત્સાહન મળશે. હાલમાં જૂના ખાનગી વાહનો સ્ક્રેપ કર્યા બાદ નવું વાહન ખરીદવા પર મોટર વ્હીકલ ટેક્સ છે મિત્રો 25% રિબેટ આપવામાં આવશે, જ્યારે કોમર્શિયલ વાહનોના કિસ્સામાં આ રિબેટ છે 15% સુધી મર્યાદિત છે. આ અંતર્ગત મિત્રો સરકારે તમામ વાહનો પર 50% ડિસ્કાઉન્ટ આપવાની પણ જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચારની અંદર વાત કરી લે તો હાલ મહત્વના સમાચાર કે હવે ઘરે ઘરે 300 યુનિટ મફત વીજળી મળશે. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15મી ફેબ્રુઆરી 2024 રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી હતી. મિત્રો, આ યોજનાને હવે એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને મિત્રો આ યોજનામાં વધુ લાભ મળશે એવા સમાચાર મળ્યા. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે 40%ની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં 75,000 કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો બિલ આવશે જ નહીં. સાથે સાથે મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ તમે 3 કિલોવોલ્ટ ક્ષમતાની સોલાર પેનલ લગાવો છો તો તમને દરરોજ, માફ કરજો મિત્રો, દર મહિને 300 યુનિટ મફત વીજળી મળશે. તેનાથી વાર્ષિક 15,000 રૂપિયાની બચત થશે. જો તમારું વીજળીનું બિલ 1800થી 1875 રૂપિયા વચ્ચે આવે છે તો તમે આ સ્કીમ તમારા ખૂબ જ ફાયદાકારક છે. આ સ્કીમમાં સૌથી સારી વાત એ છે કે જો તમે 300 યુનિટ સુધી વધુ વીજળી જનરેટ કરો છો તો તમને આમાં ખાસ મિત્રો વીજળી વિતરણ કંપની દ્વારા તમે છે એ વીજળીને પણ વેચી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લઈએ તો હાલ ખાસ કરીને મિત્રો મહિલાઓને મળશે 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીએ હરિયાણા પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી અને એલઆઈસીના વીમા સખી યોજના હેઠળ 10 પાસ, ખાસ કરીને મિત્રો 10 પાસ બહેનો છે અને જેમની ઉંમર 18થી 70 વર્ષની મહિલા છે એમનો સમાવેશ થશે. આ અંતર્ગત મિત્રો સૌથી મોટા સમાચાર કે સામાજિક સમાજમાં આર્થિક શિક્ષણને સમર્થન આપવા અને વીમા પ્રત્યે લોકોને જાગૃત કરવામાં આવશે. વીમા સખી યોજના એલઆઈસી એજન્ટ રૂપે કામ કરે છે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓ ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસર રૂપે પણ કામ કરી શકે છે, એવો મોકો પણ મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજના લઈને મહત્વના સમાચાર એ પણ મિત્રો હવે ટૂંક સમય છે, તમારી પાસે થોડા દિવસો બાકી છે. તમે હજુ સુધી જો મિત્રો આવાસ યોજના અંતર્ગત ફોર્મ નથી ભર્યું, પાકા મકાન બનાવવા માટે તમે હજુ સુધી લાભ નથી લીધો તો આજે જ મિત્રો લાભ લઈ લેજો. કારણ કે મિત્રો ગ્રામીણ વિસ્તાર એટલે કે અર્બન 2.0 યોજનાને લઈને સૌથી મોટા સમાચાર, કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના 2.0 છે એ શરૂ છે, આ યોજના શરૂ છે. આ યોજના હેઠળ 1 કરોડ નવા મકાનો બનાવવા માટે કેન્દ્ર સરકાર સતત પ્રયત્નશીલ છે. આ યોજનામાં 1 કરોડ ખાસ મિત્રો ઘર બનાવવામાં આવ્યું છે. એક ઘર દીઠ મિત્રો 2,30,000 રૂપિયા છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. મંજૂર કરવામાં આવ્યા છે આ સહાયની રકમ. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 હેઠળ 1 કરોડ મકાનો બનાવવામાં આવશે. ઓનલાઈન અરજીઓ પણ શરૂ છે. આ માટે તમે મિત્રો ઓનલાઈન પણ અરજી કરી શકો છો. દસ્તાવેજોમાં જો વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોની આધાર વિગતો જોશે. અરજદારનું સક્રિય બેંક ખાતું હોય તે, એક્ટિવ બેંક ખાતું હોય તે, આધાર બેંક સાથે લિંક હોય તેવું મોબાઈલ નંબર જોઈશે. આ સાથે આવક પ્રમાણપત્ર છે, જાતિનું પ્રમાણપત્ર છે, જમીનના દસ્તાવેજો છે. અરજી કરવા માટે પહેલાં તમારે સત્તાવાર વેબસાઇટ એટલે કે PMAYurban.government.inની વેબસાઇટ પર જઈને પોતાનું નામ છે એ નોંધાવવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે ટિકિટને લઈને ભેટ મળશે. ખાસ મિત્રો યાત્રીગણ કૃપયા ધ્યાન આપે. હવે ટિકિટ કેન્સલ કરવાની અંદર ખાસ કરી મિત્રો જરૂર નથી. કેટલીક વાર મુસાફરી કરવાનો પ્લાન બદલાઈ જતો હોય છે. લોકો ટ્રેનની ટિકિટ કેન્સલ કરે છે અને તેને ચાર્જ. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બાજરીમાં સારા ભાવ રહેવાથી ઉનાળુ વાવેતર જળવાઈ રહેશે. સાથે મિત્રો નવી ડુંગળીની જંગી આવક વચ્ચે ભાવમાં ઘટાડો. મહુવામાં ઊંચો ભાવ લાલ ડુંગળીનો 275 રૂપિયા. એરડાની બજારમાં હાલ રૂપિયા નીચેની સપાટીએ થયો. હાલમાં મંદીવાળાનો ટાર્ગેટ છે. સોશિયલ મીડિયાની અંદર ખોટી જાહેરાત કરવામાં આવી છે. કાળા તલના વેલના ભાવ છે એના અભાવના કારણે થોડાક ભાવ ઘટ્યા. કપાસમાં સતત ઘટતી બજાર એવરેજ અને ઊંચા ભાવો છે ઘટી રહ્યા છે. 1400 રૂપિયાની અંદર ભાવ છે જોવા મળી રહ્યો છે.